નમસ્કાર દર્શક મિત્રો, હું છું કુલદીપ ગઢવી અને Gujarat News Analysisમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમદાવાદ શહેરના કમિશનર સાહેબના જે જાહેરનામા અને જે નિયમો છે એને જાણે Trafic I division police station જાણે ઘોળીને પી ગયું હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે. કારણ કે આઈ ડિવિઝન પોલીસ પોલીસ સ્ટેશનના ઠક્કરનગર પોલીસ ચોકીની અંદર TRB જવાનો દ્વારા ત્યાં ગાડીઓ રોકવામાં આવે છે. ગાડી વાહન ચાલકો પાસેથી લાયસન્સ, હેલ્મેટ અને ફોર વ્હીલોને પણ ચેક કરવામાં આવી રહ્યા છે. અમદાવાદ શહેરના હાલ કેમેરા એટલા એક્ટિવ છે કે તમે વગર હેલ્મેટે નીકળશો તો તમારા તરત જ ફોટો અને મેમો તમારી પાસે ઘરે અથવા તો તમને મોબાઈલમાં મળી જશે. પરંતુ શું કમિશનર સાહેબને કે ડીસીપી સાહેબને, ટ્રાફિક ડીસીપી સાહેબ સફીન હસન સાહેબને હું પૂછવા માંગીશ કે શું આપને આપના કેમેરામાં એ નથી દેખાતું કે TRB જવાનો જે ગાડી રોકીને તેને વાહનોની ચકાસણી કરી રહ્યા છે, વાહન ચાલકો પાસેથી હેલ્મેટ, લાયસન્સ માંગી રહ્યા છે? તો હું આપને પૂછવા માંગીશ કે શું તેમને અધિકાર છે આ વાહન ચાલકો પાસેથી માંગવાનો? અને બીજી વાત એ કે ઠક્કરનગર પોલીસ ચોકીની અંદર દિવસમાં ત્રણથી ચાર વખત નીકળવાવાળા વેપારીઓ પાસેથી દિવસમાં ત્રણથી ચાર વખત તેમને રોકવામાં આવે છે. કારણ કે ઠક્કરનગર પોલીસ સ્ટેશન અને પોલીસ ચોકી અને ઠક્કરનગર બ્રિજ નીચે જે લારીઓ ઊભી રહે છે ત્યાં લારીએ કોઈપણ સામાન્ય માણસ પોતાના પરિવાર સાથે ત્યાં નાસ્તો કરવા જાય છે તો લારીઓ જે ઊભી રહે છે એ ટ્રાફિક ન્યુસન્સ નથી, એ ટ્રાફિક વાયોલન્સ નથી. પરંતુ જો તમે ત્યાં ગાડી ક્યાંય સાઈડમાં મૂકીને તમે ત્યાં નાસ્તો કરવા ગયા તો તરત જ ત્યાં સામેથી ટ્રાફિક પોલીસ ચોકી વાળા કોઈ પણ કોન્સ્ટેબલ કે કોઈ TRB વાળા તેનો ફોટો પાડીને લઈ જાય છે અને તેનો મેમો મળી જાય છે. પચાસ સો બસો રૂપિયાનો નાસ્તો કરવાવાળો સામાન્ય પરિવાર આજે પાંચસો રૂપિયાનો મેમો લઈને જાય છે, જે ખરેખર બહુ દુઃખની બાબત છે. તો હું ડીસીપી સાહેબનું ધ્યાન દોરવા માંગીશ કે આપ જે પ્રમાણે મોટિવેટ મોટિવેશનલ સ્પીકર તરીકે આપ ઘણી બધી જગ્યાએ આપના ભાષણો હું પણ સાંભળું છું, હું પણ આપના ભાષણોનો ચાહક છું, તો આપ શ્રી ઠક્કરનગર ચોકીમાં TRB તરીકે ફરજ બજાવતા જવાનોને એકવાર આપની ઓફિસ બોલાવો અને એમને મોટિવેટ કરો અથવા તો સમજાવો કે આપનું કામ ફક્ત ને ફક્ત ટ્રાફિક નિયમન કરવાનું, ટ્રાફિક સંચાલન કરવાનું છે, એથી વિશેષ કોઈ કામ જ નથી. અને આજે આવા જ એક નાસ્તો કરવા ગયેલા એક જાગૃત નાગરિકે અમને મેમો મોકલેલ છે કે હું પચાસ રૂપિયાની ઇડલીનો નાસ્તો કરવા ગયો અને મારો મેમો પાંચસો રૂપિયાનો આવી ગયો છે, જે તમને કદાચ આ ડિસ્પ્લે ઉપર દેખાતો હશે. અને ગુજરાત પોલીસે પોતાના ટ્વિટર હેન્ડલર પર ટ્વીટ કર્યું છે કે TRB જવાનોનું કામ ફક્ત ને ફક્ત ટ્રાફિક નિયમન કરવાનું છે, એઓને પાસે કોઈ પણ પ્રકારનું લાયસન્સ માંગવું કે એવો કોઈ સત્તા છે જ નહીં. તો ટ્રાફિક ઠક્કરનગર પોલીસ ચોકીની અંદર ફરજ બજાવતા કોન્સ્ટેબલ અને ટ્રાફિક ઇન્ચાર્જો શું આ વાતથી અજાણ છે કે પછી આળસ છે? અને જો તમને કદાચ નિયમો ભૂલી ગયા હોય કે TRB જવાનોનું શું કામ છે, તો હું ડીસીપી સફીન હસન સાહેબને વિનંતી કરીશ કે આ ઠક્કરનગર પોલીસ ચોકીમાં, ટ્રાફિક પોલીસ ચોકીમાં જે કોન્સ્ટેબલો, જે અધિકારીઓ જે ફરજ બજાવે છે, તો એમને ફરીથી તમે આ જે નિયમો ભૂલી ગયા છે તો એ નિયમોનું ફરીથી ભાન થાય, એમને પાલન થાય, એના માટે ફરીથી એમને પોલીસ ટ્રેનિંગમાં મોકલવામાં આવે, જેથી કરીને તેમને ખ્યાલ આવે કે કાયદો અને વ્યવસ્થા કઈ રીતે સંપૂર્ણ રીતે ચલાવવામાં આવે અથવા તો ચાલી શકે. આવી જ રીતે આઈ ડિવિઝન ટ્રાફિક પોલીસ ચોકીને બદનામ કરતા તમામ અધિકારીઓને મારી વિનંતી છે કે TRB જવાનનું જે કામ છે એમને એ જ કામ કરવા દો, જેથી કરીને ખોડિયારનગર અને ઠક્કરનગર બ્રિજ નીચે થતા ટ્રાફિકનું નિવારણ આવી શકે અને લોકોના પેટ્રોલના પૈસા પણ બચી શકે, સમય પણ બચી શકે અને કોઈ ઇમરજન્સીમાં એકસો આઠ જેવી કે કોઈ મેડિકલ ઇમરજન્સી હોય તો એ સરળતાથી નીકળી શકે. અને ટ્રાફિક વાયોલન્સની જો વાત કરતા હોય તો પચાસ રૂપિયાનો કે સો રૂપિયાનો નાસ્તો કરવા જતો સામાન્ય વ્યક્તિ અને પોતાની એક્ટિવા કોઈ પણ જગ્યાએ મૂકી દે તો એ ટ્રાફિક વાયોલન્સનો ભાગ નથી, પણ ત્યાં ઊભી રહેતી વીસ વીસ ત્રીસ ત્રીસ લારીઓ, હું તમને પૂછવા માંગીશ કે તમે છેલ્લા છ મહિનામાં કેટલી લારીઓને એકસો અઠ્યાસીની તમે ફરિયાદ નોંધી, તો શું એ ટ્રાફિક વાયોલન્સ નથી? કે ટ્રાફિક વાયોલન્સ ખાલી જેમાં એન્જિન અને સેલ હોય એને જ લાગુ પડે છે? તો માનનીય મારા ડીસીપી સાહેબને હું વિનંતી કરીશ કે ઠક્કરનગર પોલીસ ચોકીની તો આપના જો ત્યાં કેમેરા કાર્યરત હોય તો તેમનું જોવામાં આવે અને આ TRB જવાનો જે એમનું કાયદાનું ભાન ભૂલી અને એમને કાયદાનું ભાન ભૂલવાડવામાં આવ્યું છે. હું TRB જવાનોને ખોટા ખરાબ કહેતો જ નથી, કારણ કે એ ચિઠ્ઠીના ચાકર છે, એમને એમના ઉપરી અધિકારી જે કહે એ એમનો કરવાની ફરજ આવે છે. તો હું સાહેબને વિનંતી કરીશ કે કાયદો ભૂલી ગયેલા આ ટ્રાફિક ચોકીના ઇન્ચાર્જોને ફરીથી ટ્રેનિંગ આપવામાં આવે કે ટીઆરબીનું કામ શું છે અને ટ્રાફિક નિયમન કઈ રીતે થાય એની એક ફરીથી ટ્રેનિંગ આપવામાં આવે. અને આ આવનારા સમયમાં આપણે જોઈશું કે ટ્રાફિક ઠક્કરનગર પોલીસ ચોકી ટ્રાફિક પોલીસ ચોકીમાં કોઈ ફેરફાર આવે છે કે આવી રીતે અવિરત ચાલશે. નમસ્કાર.